પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ શરૂ કરવામાં આવેલ વાઇબ્રન્ટ ગુજરાતને 20 વર્ષ પૂર્ણ થયા છે. આગામી વર્ષ ગુજરાત સરકાર દ્વારા તારીખ 10થી 12 જાન્યુઆરી 2024 દરમિયાન 10મી વાઇબ્રન્ટ સમિતિનું આયોજન કર્યું છે. જેના ભાગરૂપે વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટ કાર્યક્રમ અંતર્ગત અમદાવાદ મહાનગરપાલિકા અને જિલ્લા પ્રશાસનના સંયુક્ત ઉપક્રમે કરવાના થતા વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ અમદાવાદ કાર્યક્રમ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ, બોડકદેવ, અમદાવાદ ખાતે યોજાયો હતો. જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે 20 વર્ષમાં ગુજરાતમાં ઉદ્યોગ ક્ષેત્રે થયેલ ઉપલબ્ધિઓનું વર્ણન કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન CM ભુપેન્દ્ર પટેલ, મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા ઋષિકેશ પટેલ, સંસદ સભ્યો, ધારાસભ્યો, અમદાવાદ મહાનગરપાલિકાના મેયર પ્રતિભાબેન જૈન ઉપસ્થિત રહ્યા હતા.
એજ્યુકેશનમાં એવા ઉદ્યોગો અને એવો અભ્યાસક્રમ સામેલ કરવાનું કામ કરો. સાહેબ, સરકાર ખાલી તમને પોલિસી આપી દઈ નહીં, પરંતુ પોલિસીની સાથે તમારે જે ઉદ્યોગ માટે જરૂરી મેનફોર્સ જોઈએ એના માટેની પણ તૈયારી કરી રહ્યો છે. આપ સૌને નાનામાંથી મોટા થયા અને મોટામાંથી હજુ મોટા થવાની તક જ્યારે ગુજરાતે પૂરી પાડી હોય ત્યારે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. હજુ પણ આગળ વધો, આગળ વધી ગુજરાતમાં, દેશમાં નહીં પરંતુ દુનિયામાં આપ સૌનું નામ ખૂબ મોટી થાય એવી આપ સૌને એવી શક્તિ પ્રભુ આ પવિત્ર દિવસોમાં આપે એવી ભગવાન માતાજીને પણ પ્રાર્થના કરું છું.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2003માં શરૂ કરેલી આપણી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ આજે નોલેજ શેરિંગ અને સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ માટેના સૌથી પ્રતિષ્ઠિત વૈશ્વિક મંચ તરીકે ઉભરી આવી છે. આ સમિટ વૈશ્વિક વેપાર માટેનો એક બેન્ચમાર્ક બની ગઈ છે. ઇન્ક્લુઝિવ ગ્રોથની સાથે સાથે બિઝનેસ નેટવર્કિંગ અને સસ્ટેનેબિલિટી ડેવલપમેન્ટનું પ્લેટફોર્મ એ વાઇબ્રન્ટ સમિટ સાબિત થઈ છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટના માધ્યમથી આર્થિક વિકાસની તકો અને તેના લાભ સમાજના દરેક વર્ગ સુધી પહોંચે તેવી વડાપ્રધાનશ્રીની નેમ સાકાર થઈ છે. વાઇબ્રન્ટ સમિટ ઉદ્યોગ અને રોકાણકારો માટે તો એક સક્ષમ માધ્યમ બન્યું છે, સાથે સાથે ગુજરાત એમ્પ્લોયમેન્ટ જનરેશન એટલે કે રોજગાર સર્જન માટે પણ વિશાળ તક પૂરી પાડનારી સમિટ બની. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ગુજરાતની યુવા શક્તિને સમય અનુરૂપ રોજગાર મળે તે માટે સ્કિલિંગ અને ટ્રેનિંગની વ્યવસ્થા પણ ઉદ્યોગની સહભાગિતાથી વિકસાવી છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપ અને સમય કરતાં આગળ વિચારવાની અને અમલમાં મૂકવાની કાર્ય પદ્ધતિથી આ સિદ્ધિઓ આપણને મળી છે. જનકલ્યાણ અને રાજ્યના વિકાસ માટેના દરેક આયોજન કાર્યક્રમ ગાંધીનગર સુધી સીમિત ન રહે અને જિલ્લા તાલુકા સુધી તેનો વ્યાપ વિસ્તરે તેવું આદરણીય વડાપ્રધાનશ્રીનું વિઝન છે. અને વાઇબ્રન્ટના સફળ 2 દાયકા થયા છે ત્યારે આપણે તેની સફળતા સમિટ ઓફ સક્સેસ તરીકે વડાપ્રધાનશ્રીની ઉપસ્થિતિમાં ઉજવી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ વિકસિત ભારત એટ 2047નું લક્ષ્ય આપ્યું છે. આ માટે ગુજરાતનો દરેક જિલ્લો પોતાનું યોગદાન આપી વિકસિત ગુજરાતથી વિકસિત ભારતમાં ખભે ખભો મિલાવી ઊભો રહે તેવી આપણી નેમ છે. આ માટે આ વર્ષની વાઇબ્રન્ટ સમિટમાં પહેલીવાર એક નવતર પ્રયોગ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણાથી આપણે કર્યો છે.